જાણો અદ્ભુત ગીરા ધોધ વિશે. ગુજરાતમાં આવો અદ્ભુત ધોધ કયા જિલ્લામાં અને કઈ નદીના કિનારે આવેલો છે? જુઓ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. આ અદ્ભુત ગીરા ધોધ ગુજરાતના Dang જિલ્લામાં અંબિકા નદી પર આંબાપાડા ગામ પાસે વઘઈથી Saputara જતા માર્ગ પર આશરે 4 કિલોમીટર દૂર પશ્ચિમ દિશામાં માત્ર 1.5 કિલોમીટર જતા આ ધોધ તમને જોવા મળશે. ગીરા ધોધની ઊંચાઈની જો વાત કરીએ તો 25 મીટર જેટલી આ ધોધની ઊંચાઈ છે. ગીરા ધોધ Dang જિલ્લાના વઘઈ ગામ પાસે ખાપરી નદી ધોધ રૂપે અંબિકા નદીમાં ખાબકે છે, જ્યાં ગીરા ધોધ આવેલો છે. અંબિકા નદી આગળ વહીને બીલીમોરા પાસે અરબી સમુદ્રને મળી જાય છે. આ ધોધનું નામ ગીરા ધોધ જ કેમ પાડવામાં આવ્યું હશે તે પણ જાણી લો. આ ધોધનું નામ ગીરા ધોધ એટલે રાખવામાં આવ્યું છે કેમ કે મહારાષ્ટ્રના જંગલો અને પર્વતોમાંથી પસાર થતી ગીરા નદી Dang જિલ્લાના આંબાપાડા ગામ પાસે એક ઊંચા પર્વતમાંથી પસાર થઈ આ નદી સીધી નીચે અંબિકા નદીમાં ખાબકે છે, જે આપણને ધોધ રૂપે જોવા મળે છે. ગીરા નદીના નામ પરથી જ આ ધોધને ગીરા ધોધ તરીકે ઓળખવામાં આવે છે. ગીરા ધોધ તમને ચોમાસાની ઋતુમાં જોવા મળશે. જુલાઈથી ઓક્ટોબર માસ ગીરા ધોધની સુંદરતા માણવાનો શ્રેષ્ઠ સમયગાળો માનવામાં આવે છે. બાકીના સમયમાં ગીરા નદીમાં પાણીનો પ્રવાહ આવતો ન હોવાના કારણે આ ધોધ તમને જોવા મળશે નહીં. જો તમારે પણ આ ધોધને, કુદરતી સૌંદર્યને, પહાડને, પાણીને વગેરેને જો માણવું હોય તો પહોંચી જાઓ Dang જિલ્લામાં, જ્યાં આ સરસ ધોધ આવેલો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. આભાર દર્શક મિત્રો.